નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણે સવારમાં એક ભેંસનું બીજદાન કર્યું અને જો પાછળ ગાય બાંધી છે અને એક હવે ગાયનું બીજદાન કરવાનું છે. તો હાલો ગાયનું બીજદાન કરી અને ભેંસનું બીજદાન કર્યું, ત્યાં કોઈ વિડીયો શૂટ કરે એવું હતું નહીં, એટલે આપણે એ નથી બતાવતા. હાલો ગાયનું બીજદાન કરી. જો મિત્રો, ગીર ગાય છે એટલે આપણે ગીરનો ડોઝ મૂકવાનો છે. ગીર બુલ છે, જીએલડીબી નો સુકેતુ.
આને શું છે?
ક્યારે આવી હતી?
પરમ દી બોર પછી કાલે આખો દી રહી. વિલવાઈ.
પરમ દી બપોર પછી ને કાલે આખો દી, એટલે બે દિવસે ત્રીજો દી છે ને.
હા, વિલવાઈ ગઈ છે.
નો લવા હોય હમણાં ખબર.
તો બે વાર ગુડવું
હા, ના ના, એ આ લાંબો ટાઈમ રહેતી છે. કાલે ઝડપટા નાખતી હતી, કાલ હતા ને તો ન વિલવાની હોય તો હું લાંબો ટાઈમ જ રહેતી હોય.
બહુ જ અતિશય કાલે બહુ.
હવે ગાયું બહુ ત્રણ દિવસ લગી રહે, સમજ્યા, બહુ મોડું જ કરવું પડે.
પછી આસપાસ લઈ જ ન જાય, હવે કંટાળી જાય અને લઈ જાવી લઈ આવીને ત્યાં બીજ.
જો મિત્રો, આ ગાય ત્રણ દિવસથી આરે આવેલી છે, આજે ત્રીજો દિવસ છે, એટલે આપણે એને આજે ત્રીજા દિવસે બીજદાન કરી, કારણ કે લાંબો ટાઈમ હીટ મારી. હે, તમારે પણ જો આ રીતના પ્રોબ્લેમ હોય, લાંબો ટાઈમ રહેતી હોય તો એને મોડું બીજદાન કરવાનું. તું ક્યાં લાગી ઓલું દોડું એમ થઈ કરશે. ક્યાંથી લઈ હતા? ક્યાં ઘરે જ છે.
હા, છે પ્રેમ ઘટતી નાની વાત એટલે કઈ માને લઈ હતા. આ તો ઘરની
બસ.
ત્રણ વખત દીધી, ત્યાંથી ત્રણ વખત પાછી આવી. છેલ્લે બે વર્ષે પાછી, ત્રણ વર્ષે પાછી આવી. મારા મામાને દીધી ને.
હા, પ્રેમગઢ
નહીં, મારા મામા ખીરસરા.
આવડા ગઢ કીધે છે આવડા.
હા, જેતપુરમાં
હા
ત્રણ વર્ષ એને પૈસા જ ન છેલ્લે આવી ગયો.
હા. જો મિત્રો, એક ડોઝ મૂકી દીધો છે અને હજી એક ડોઝ મૂકવાનો છે, તો બીજો ડોઝ મૂકી.
ખોટું હું બિચારા આમાં મેળા કરતો
ના ના, એ ભલે રહ્યું કરે,
એ કોને આવી ગઈ ત્યાંથી આવેલ છે.
પણ તમે ઓલી સહાય નથી લેતા?
હું આવે
હમણાં હે ને કોમ્પ્યુટર ઓપરેટર હોય ને એ સહાય કરે, સમજ્યા? આ ખેડૂતમાં છે બધું.
આ બાજુ પેલા આપણે લોક આ બાજુ આ બાજુ આવતા, આ બાજુ દરેક બાપુ દબ્બો થાય ઉપર સેજ જોર કરે આગળ સેજ બસ.
બરોબર.
હા, પાડામાં. તો મિત્રો બીજદાન કરી નાખ્યું છે અને ઉઠલા મારી ગઈ છે બે ત્રણ વાર.
છૂટી કર.
તો બાપુ કે ઇન્જેક્શન મારી દો. તો હાલો હવે આપણે ઠંડકનું ઇન્જેક્શન આપી દઈએ, કારણ કે બે ત્રણ વાર ઉઠલા મારી ગયા તો ઇન્જેક્શન આપી દઈએ.